વૈષ્ણવ આચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયની અધ્યક્ષતામાં વૈષ્ણવ સંપ્રદાયના 550 વર્ષના ઇતિહાસનો સૌથી મોટો વૈશ્વિક મહોત્સવ વડોદરામાં યોજાવાનો છે. વૈષ્ણવ આચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય દ્વારા સ્થાપિત વૈષ્ણવ સંપ્રદાયની વૈશ્વિક સંસ્થા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના 15 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે તેમજ પુષ્ટિમાર્ગ ગુજરાતના સૌથી મોટા આધ્યાત્મિક કેન્દ્રધામ એક સંકુલમાં 25મા વર્ષમાં પ્રવેશના અવસરે આ મહોત્સવ યોજાશે. આવનારા 21થી 29 ડિસેમ્બર 2025 દરમિયાન વડોદરાના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણાના મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવશે.
ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ, તેના પ્રેરણા સ્ત્રોત પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના શ્રી ચરણોમાં દંડવત પ્રણામ. પૂર્વમાં અમારા ભાઈ શ્રી હેમાંગભાઈ દ્વારા અનેકાનેકવિધ માહિતી આપી અને આ પુષ્ટિ માર્ગના 550 વર્ષના ઇતિહાસમાં આ દિવ્ય મહામહોત્સવનું આયોજન પહેલી વખત થવા જઈ રહ્યું છે. ઘણા લોકો તો ભક્તજનો કહે છે કે ન ભૂતો ન ભવિષ્યતિ, પણ પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે આવા ને આવા મહોત્સવો આ સંસ્કારી નગરી, સંસ્કારી વડોદરા નગરીમાં થયા જ કરે. અને ખાસ મેં પૂર્વમાં જણાવ્યા અનુસાર પ્રથમ વખત ઘણી વસ્તુઓ અહીંયા નવી નવી પહેલ કરવામાં આવી છે. પૂજ્યશ્રીની ખૂબ ખૂબ કૃપાઓ થઈ છે. દાખલા તરીકે 1008 પોથીજી એક સાથે ભૂદેવો પારાયણ કરે અને પૂજ્યશ્રીના શ્રીમુખેથી આખી ભાગવત સપ્તાહનું પારાયણ આપણે સૌ સાંભળી શકીએ, સૌ એનું મનન કરી શકીએ. સાથે સાથે બહુ મહત્ત્વની વાત કરીએ તો અગાઉ જાણ કર્યા મુજબ રામેશ્વરમના 64 કુંડ અને 29 તીર્થો બધા થઈને ઓછામાં ઓછા 101 તીર્થ સ્થાનોમાંથી જલ અહીંયા પધારી રહ્યું છે, પધારી ગયું છે. એ બધા જલ દ્વારા આપણને જે કંઈ પણ છે એ સ્પ્રિંકલર દ્વારા, મંત્રોચ્ચાર દ્વારા એ માર્જન થશે, બધાને છંટકાવ થશે, જેથી કરીને આપણે એના સ્નાનનો આનંદ મેળવી શકીએ, પ્રભુ કૃપા મેળવી શકીએ. આવી અનેકવિધ માહિતીઓ છે. જરૂરથી આપ આપના સંસાધનો દ્વારા ભક્તજનોને આ માહિતી પૂર્ણપણે પહોંચતી કરશો દી અને એમની બધી સુવિધાઓ અહીંયા છે. અહીંયા ભોજન પણ છે, ટ્રાન્સપોર્ટેશન પણ છે, દરેક સુવિધાઓ અવેલેબલ છે. એટલે જરૂરથી આપણા શહેરીજનો, આપણા સગા સંબંધીઓ બહારગામમાં ચોક્કસ રીતે કેવડાવજો. એ બધા લોકો વધુમાં વધુ લાભ લે એ અભ્યર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ.
સર્વપ્રથમ આપ સર્વે પ્રેસમાંથી ઉપસ્થિત બધા જને અને પ્રેસમાંથી જે લોકો બધા સહયોગ આપી રહ્યા છે બધાને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન બીવાઈઓ વતી બધાનો ખૂબ આભાર માનું છું. સાથે સાથે આપણા આ વડોદરા નગરીના સૌભાગ્ય છે કે આ સંસ્કારી નગરીની અંદર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રી દ્વારા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન જે 2009ની અંદર સ્થાપવામાં આવ્યું હતું અને એને આજે પણ 15 વર્ષની પૂર્ણાહુતિ, સાથે સાથે નિત્ય લીલાસ્થ પૂજ્ય ઇન્દિરા બેટીજી જેમના દ્વારા શ્રી વ્રજધામ આધ્યાત્મિક સંકુલ જેની સ્થાપના કરવામાં આવીને એને 25 વર્ષની પૂર્ણાહુતિના સંયુક્ત સુંદર આયોજન સ્વરૂપે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ એનું આયોજન આ નવલખી ગ્રાઉન્ડ ઉપર 21થી 29 ડિસેમ્બર કરવામાં આવેલું છે. પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ આ વડોદરાની સાંસ્કૃતિક ભૂમિ એને ખૂબ સુંદર આ ભેટ આપી છે કે જેની અંદર આપણે આખા આ સુંદર મહોત્સવની અંદર 25 દેશોમાંથી બધા ભાવિકજનો અહીંયા આવવાના છે. સાથે સાથે ભારતમાંથી દરેક પ્રાંતોમાંથી બધા ભક્તજનો ખૂબ ઉત્સુક થઈને અહીંયા આવવા માટે તૈયાર થઈ રહેલા છે. પુષ્ટિમાર્ગ જેની સ્થાપના જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીએ કરી એના 550 વર્ષના ઇતિહાસની અંદર કોઈ વખત આવો ઐતિહાસિક ઉત્સવ હજી સુધી મનાવાયો નથી, તો એનો લાભ વડોદરાની અંદર આ નવલખી ગ્રાઉન્ડમાં આપણને બધાને મળવા જઈ રહ્યો છે. આ આખા મહોત્સવનું જે હૃદય છે, હાર્દ છે, તે શ્રી પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રી દ્વારા શ્રીમદ ભાગવતની કથા થવાની છે. આ કથા દ્વારા લોકોના જીવનની અંદર બધા પરિવર્તન આવે છે. હું પણ એમાંનો એક છું કે અમારા જીવનની અંદર પણ કથા દ્વારા જ પરિવર્તન આવેલું છે. આ કથા પૂજ્યશ્રી જે વાક્પતિ વાણી છે એમની, એના સ્વરૂપે જ્યારે કરે છે ત્યારથી યુવાનોની અંદર ખૂબ સુંદર રીતના એમની અંદર એવા ભાવ પ્રગટ થાય છે જેથી એમનું જીવન દિવ્ય અને ભક્તિમય બને છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે લગભગ 300 જેટલી કથાઓ થઈ એની અંદર ઘણા બધા યુવાનો અને ઘણા બધા લોકો વ્યસનમુક્ત બન્યા છે. તો એવી કથાનો આપણને અહીંયા લાભ મળવાનો છે જે ખૂબ દિવ્ય અને ભવ્ય છે. સાથે સાથે શ્રીમદ ભાગવતની અંદર જ્યારે એક પોથી બિરાજવામાં આવે એના જે સંસ્કૃતના ઉચ્ચારણ સાથે બ્રાહ્મણો એનું જ્યારે પઠન કરે છે તો એની અંદર ખૂબ દિવ્યતા હોય છે. તો આવા જ્યારે દિવ્ય એક પોથીનું પારાયણ થતું હોય તો અહીંયા તો આપણે 1008 પોથીનું પારાયણનું વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આખો વિચાર કરો કે આ નવલખી ગ્રાઉન્ડની અંદર જ્યારે 1008 આવા પોથીના પારાયણ થશે તો એની અંદર કેટલી દિવ્ય ઉર્જા બધાને પ્રાપ્ત થશે.
સાથે સાથે અહીંયા આગળ ભારતના મુખ્ય તીર્થો, જેને ચારધામ આપણે કહીએ છીએ, એવા ચારધામ તીર્થો અને એની સાથે સાથે મુખ્ય મંદિરો જેવી રીતના અયોધ્યાનું રામ મંદિર, નાથદ્વારાનું શ્રીનાથજી મંદિર અને તિરુપતિ બાલાજી, એ બધા અહીંયા આગળ પધારવાના છે. 84 વર્ષ કોષ એ પણ અહીંયા આગળ પધારવાનું છે. એટલે આપણે બધા જ તીર્થો અહીંયા પધારશે અને એ તીર્થોની સાથે એ તીર્થોમાં રહેલા જળને અહીંયા પધરાવવામાં આવશે, જેનાથી એ તીર્થોની દિવ્યતાનો પણ આપણને અહીંયા અનુભવ થવા જઈ રહ્યો છે. સાથે સાથે આપણી યુવા પેઢીને જોડવા માટે અને આપણા હિન્દુથી હિન્દુના વૈષ્ણવોના એકબીજા સાથે બિઝનેસ વધે એના માટે બિઝનેસ મીટ, બિઝનેસ સમિટ વગેરેનું પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવેલું છે. તો આ બધાની માહિતી આપ સુધી બધા પહોંચે એટલા માટે અશોકભાઈ છે, અમારા હેમાંગભાઈ છે કે કૃષાંગભાઈ છે, જેકેભાઈ છે, બધા આપને વધારે માહિતી આપશે. આ સાથે સાથે બધા જણાવતા ખૂબ આનંદ થાય કે વૃદ્ધામ આધ્યાત્મિક સંકુલ, જેને 25 વર્ષની પૂર્ણાહુતિ છે, ત્યાં અલગ અલગ દરરોજના દિવ્ય મનોરથના દર્શનનો લાભ મળશે.
યુવા વૈષ્ણવાચાર્ય અને અમારા ગુરુ એવા આદરણીય પરમ પૂજ્ય 108 વ્રજરાજ કુમારજી મહોદયશ્રીની પ્રેરણાથી આપ જોઈ રહ્યા છો કે વડોદરાની અંદર ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. આ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ મહામહોત્સવ એ માત્ર એક કોઈ કાર્યક્રમ નથી, પરંતુ આ એક એવી ક્રાંતિ છે કે જેની અંદર તમામ વૈષ્ણવો, તમામ હિન્દુ ભાઈઓ, તમામ સનાતનીઓ ભેગા થઈ અને ના માત્ર એક ધાર્મિક પ્રકલ્પ, પરંતુ ધાર્મિક સાથે સાથે સામાજિક પ્રકલ્પો, વ્યાવસાયિક પ્રકલ્પો અને તમામ એવી બાબતોને લઈને અહીંયા મનોમંથન કરવાના છે. જે વિસ્તૃત જે આનું જે એક કહેવાય કે ધાર્મિક પાસું, એના વિશે માહિતી અમારા બંને મહાનુભાવોએ આપી છે, પરંતુ એના સાથે સાથે અહીંયા બિઝનેસ સમિટનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. બિઝનેસ સમિટની સાથે સીએસઆર સમિટ, આ સીએસઆર સમિટનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને હું માનું છું કે જેજેશ્રીને એમને કથા શ્રવણને આપણું એમને સાંભળવા એ એક લાવો હોય છે અને હજારો એવા યુવાનો એમને મેં પ્રત્યક્ષ એવી રીતે અનુભવ્યા છે કે જેજેશ્રીની કથામાં આવી અને એમની અંદર ઘણું પરિવર્તન આવ્યું છે. એમના જીવનના ઘણા નિર્ણયો એમણે એ કથા શ્રવણથી પ્રેરણા લઈને ઘણા કર્યા છે. ત્યારે હું માનું છું કે આ સમગ્ર ગુજરાત માટે ખૂબ સારો અવસર છે, રૂડો અવસર છે અને વડોદરાની અંદર આ અવસર છે. એટલે વડોદરાના નાગરિક તરીકે હું જેજેશ્રીનો અને સમગ્ર વિવાયો પરિવારનો પણ હું આભાર માનું છું અને આપના માધ્યમથી સર્વે ગુજરાતના સનાતનીઓને હું વિનંતી કરું છું કે આવો આપણે સૌ આ એક મહામહોત્સવમાં જોડાઈએ. આ મહામહોત્સવની અંદર યુવાનો, બાળકો, વડીલો, જે કોઈ પણ અહીંયા વિઝિટ કરવા આવશે એ તમામ માટે કંઈક ને કંઈક સારી વાત શીખી અને જવાનો આ એક સુંદર લાવો છે. ઘણીવાર એવું હોય છે, કથામાં જવાનું હોય તો એક એવી છાપ હોય છે કે કથામાં તો વડીલો જ જતા હોય છે, પરંતુ મેં જેજેશ્રીની એવી ઘણી કથાઓ જોઈ છે કે જ્યાં હજારો યુવાનો શાંતિથી, શાંતિપૂર્વક જેજેશ્રીની કથાનું શ્રવણ કરતા હોય છે. ત્યારે હું માનું છું કે આ એક ખૂબ સારો આપણા માટે તક છે. આ તક એવી છે કે જેની અંદર આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિની અંદર તો આ વીક એ સેલિબ્રેશનનું વીક કહેવાય, પરંતુ આપણી સંસ્કૃતિની અંદર સાચા અર્થમાં સેલિબ્રેશન કોને કહેવાય? આપણા તો કૃષ્ણ જ સર્વસ્વ છે. ત્યારે હું માનું છું કે આ ખૂબ સારો એક લાવો છે, સમગ્ર વડોદરા નહીં પરંતુ સમગ્ર મધ્ય ગુજરાત અને ગુજરાત માટેનો લાવો છે. જેવું કહ્યું એ પ્રમાણે 25 કરતાં વધારે દેશોથી મહાનુભાવો પધારી રહ્યા છે અને તેઓ પણ સંપૂર્ણ સમય આ મહોત્સવમાં તેઓ જોડાવાના છે. ઘણી બધી પ્રકારની વ્યવસ્થાઓ, ટ્રાન્સપોર્ટેશન હોય, ભોજન હોય, સેનિટેશન હોય કે તમામ પ્રકારનું એન્ડ ટુ એન્ડ વ્યવસ્થા પણ આ સુચારુ રૂપે તમામ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી છે. અને આપણા માટે ખૂબ ગર્વની વાત છે કે કોઈ વૈષ્ણવ યુવા સંગઠન કે જે આટલું વિશ્વ સ્તરે પ્રસરાયું હોય અને તમામ લોકો પણ આ તકે તમામ ભેગા થઈ અને આનું આયોજન કરી રહ્યા હોય. અહીંયા આપ સ્વયંસેવકો જોઈ રહ્યા છો એ માત્ર વડોદરાના સ્વયંસેવકો નથી, ઘણા લોકો અમદાવાદથી આવ્યા છે, ઘણા લોકો સુરતથી આવ્યા છે, ઘણા લોકો સૌરાષ્ટ્રથી આવ્યા છે, ઘણા લોકો બીજા રાજ્યોથી આવ્યા છે અને એક એક મહિના કરતાં વધારે સમયથી અહીં રહી અને આ મહામહોત્સવની તૈયારીઓમાં પોતે જોતરાઈ ગયા છે. ત્યારે આપના માધ્યમથી હું આ એક સુંદર તૈયારીને પણ એક વિશેષ રૂપે તમામ લોકોની સમક્ષ રજૂ કરવા માટે આપને અપીલ કરું છું અને સર્વે ભક્તોને હું અપીલ કરું છું કે આપ આવો અને આ કથાનું શ્રવણ કરો, આ મહોત્સવની અંદર આપ જોડાઓ અને તમામ જે તીર્થ સ્થાનો છે એનો પણ પ્રત્યક્ષ આપ અનુભવ કરી અને આપ પ્રેરણા મેળવો. અને જે બિઝનેસ સમિટ છે, લીડરશિપ કોન્ક્લેવ છે, સીએસઆર સમિટ છે, એની અંદર પણ આપ સૌ જોડાય અને મોટી સંખ્યામાં અહીં ભાગ લો. આટલું જ કહી અને હું આપ સૌનો, તમામ મીડિયા મિત્રોનો પણ હું આભાર માનું છું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.